વસ્તુને બાળતી નથી. એનો મતલબ એવો નથી કે શક્તિ નથી, શક્તિનો મહાસાગર ભરેલો છે. અને આ જે સૂકું ઘાસ અને સૂકા લાકડા છે એ સેલ્યુલોજન છે, એટલે વ્હાઈટ પેટ્રોલ છે.
હમ બરોબર.
આમ તમે દીવાહળી મારો એટલા લીલું તો પછી હળગે, પેલા તો ઓલું પકડે. એટલે હાઈએસ્ટ એનર્જી આ જે ગ્રીન છે એમાં નથી, હાઈએસ્ટ એનર્જી જે પેલું ઘાસપૂસ છે એમાં છે.
બરોબર.
કારણ કે અગ્નિ તો પેલા એ જ પકડે ને.
હમ
હમ હમ.
તો પ્રકૃતિએ પોતાના સૂર્ય એ ઓર્ડર આપેલો છે પોતાની કિરણોને કે તમારે કોઈને હળગાવવાનું નહીં. એટલે આ જો ફરે છે તો હળગાવતી નથી. પણ આપણી પાસે એજ્યુકેશન છે.
હા, બરાબર છે.
હા
આપણે જો કોઈ બિલોરી કાચ લીધો
હા હા
હા,
અને જો હા લાંબો કર્યો તો આટલી જ વાર થાય.
હા
તે ડીસી સેકન્ડમાં તમને ચમત્કાર આપે એના કરતા વિશેષ આ બ્રહ્માંડમાં શું છે? એટલે તમે ભણેલા છો, તમારીને જો પ્રેક્ટિકલ કે પ્રયોગાત્મક જોવી હોય તો તમારે એક બિલોરી કાચની જરૂર પડે.
મેલો વિકાસ
અને તમે કોઈ સૂકા લાકડા ઉપર ફોકસ કરો તો શું થાય?
સળગી જાય.
સળગી જાય.
તો ઉનમુની કરવાથી શું થાય?
બધો ફોડ ત્યાં.
હમ.
મળી જ જાય ને ભગવાન.
અગ્નિ.
ગમે ત્યાં દ્વારકામાં હુતા હોય તો ઊભા થઈને આવતા રહે પંદર.
હા વાહ, આમ થઈ જાય.
આ જો ડીસી ડીસી સેકન્ડમાં ચમકારો કરતી હોય વીજળી તો ઓલો પણ સોળમી મિનિટ તો દ્વારકાથી ઉઠીને આવી જાય.
હા, તો તો પછી શું મૂકે? હા,
પણ કરતા નથી કોઈ.
કોઈ કરતા નથી, બરાબર.
નોલેજ છે બધાયનું, અનુભૂતિ નથી. અને અનુભૂતિ નહીં હોવાનું કારણ કોઈ પણોઠી વાળીને ભજન નથી કરતા આપની જેમ.
બેસાય થોડી.
હા, જો તમે પણોઠી વાળી અને ચડાઈ સુરતા તો સુરતા સુહાગણ સુંદરી અને બ્રહ્મને કીધો ભરથાર, પછી શબ્દની સાથે સંતોઈ અને એ દેખાડે દસમો દ્વાર છે.
તો પૂરું. વાહ વાહ. બરાબર, ભરખા દ્વાર. હમ હમ
એટલે જો તારે મારી આજ્ઞાનું પાલન કરવું હોય તો તારે અઠવાડિયું દસ દાડા થાય કંઈક જમી લેવાનું.
હમ.
મેં કીધું એવું કેમ? એ કે જો અઠવાડિયું દસ દાડા થાય અને તું કંઈ પણ જમી લે ને તો આ કોશિકાઓ મરી ના જાય, તો આ બોડી છે ને એ લબડી ના જાય. અત્યારે પંચોતેર વર્ષ છે અમારું, પંચોતેરમું વર્ષ રનિંગ ચાલે છે ને, પણ ચામડી છે એ આમ
નથી.
હા હા, બરાબર.
બુઢાપો નથી આવ્યો હજુ, શું
તમારા તેત્રીસ વર્ષ જેવી જુવાન છે, સ્મૂથ છે.
આમ સ્મૂથ છે.
હા,
એટલે ચામડી ઉપરથી ખ્યાલ આવે કે હજુ આમ વૃદ્ધાવસ્થા આવી નથી.
હજી પચાસ વર્ષ કઈ થાય એમ નથી શોર્ટમાં.
પંચોતેર પંચોતેરમું વર્ષ રનિંગ ચાલે છે. એટલે ઇફેક્ટ જે કહેવાય એ તો છે જ, પણ જો ભોજન છોડી દે તો કોશિકાઓ મરી જાય, અને કોશિકાઓ મરી જાય તો પછી લટકવા માંડે એમ.
હમ યોગ્ય પાછા સર્જન કરે પણ ઉર્જા વાપરે નહીં પોતાના માટે. તકલીફ એ છે, પોતાના માટે કઈ ન કરે.
તો
મારા ગુરુજીની બોડી તમારે જેવું ચોર્યાસી વર્ષે છે.
અરે વાહ, તો રોજે રોજ નેતિ ધોતી બસ્તી નવલી તાટક અને કપાલભાતી એ પ્રોગ્રામ સવારમાં પૂરો થાય.
ચોર્યાસીમું રનિંગ છે અત્યારે. હમ.
પછી સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ
અષ્ટાંગ યોગ.
એ બીજું ચેપ્ટર પૂરું થાય. પછી વિવેક, વિચાર, ઉપરામ સ્થિતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન, ચિંતન કરવી થોડું. અને પછી ગાડી આવે બારી ને પછી એક્સ વાય ઝેડ હવારથી હાથ સુધી જીન જ્યાંથી જે પ્રશ્ન કરવો હોય એ
કરો ભાઈ.
વાગે બીબીસી. અને અષ્ટાંગ યોગની ઉપાસના કરતા, ઉપાસના કરવી એટલે ગુરુને દયા આવી જાય કે આ કુંડલીની જાગૃત થઈ તો બ્રહ્માંડ હલવા માંડશે. મેં કીધું હલવું જ જોઈએ બાપા. તે સાત વર્ષ સુધી રોજ એક લીટર ઘી પીતા અને સાત વર્ષ સુધી યોગની ઉપાસના કરી.